પણ પ્રેમને જોને પ્રેમને વાચા હોત તો અને આખું જગત જોગી થઈ જાત, પછી હલકી હિમાલય જાત, એ હવ ભગવા પહેરીને ભૂદરા. પ્રેમને વાચા હોત તો આખું જગત જોગી થઈ જાત, પછી હલકી હિમાલય જાત, હવ ભગવા પહેરીને ભૂદરા. પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા, એ તો લોહીથી લખાણા, એને કોઈ ભેદું જાણે ભૂદરા. છેડે વિટાળેલ સુલખણું એક રતન ચારણનું હતું જોજન હતાજી. છેડે વિટાળેલ સુલખણું એક રતન ચારણને હતું, પાદર ગુમાવ્યું પોરહાને નદીમાં નાણ્યું હતું. ફટકી ગયા ભેજા ફરેલ ગરવાજ પ્રેમે નો ગણી, તો પ્રેમ ભી ના પરખ જો તળ કથા વો ધરતી તણી. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની ધરતી છે એ પોતાના હૈયામાં ત્યાગના, સમર્પણના, નીતિના, ધર્મના, અમીરાતના, ખાનદાનીના અને પ્રેમના સમર્પણના પ્રસંગો લઈ અને હંગરીને બેઠી છે. આ દેશના દાતારો એવા, આ દેશના સુરવીરો એવા, આ દેશની સતીઓ એવી અને આ દેશના પ્રેમીઓ પણ એવા. દુકાળ ઉતારવા ગયેલો ચારણ એ આબમાં રીંછડીઓ રમવા માંડીને પોતાનો હોરઠ દેશ યાદ આવ્યો. પોતાના મલકમાં ભાદર નદીના કાંઠે આવી અને ચારણ જોડલું છે, નદીમાં ઊભું છે, ભાદરના બોળા નીર છે અને પોતાની ભેહું છે, મેયું છે, એ ભાદરના નીરમાં હેલારા રહેવા માંડી છે. ચારણે ચારણને બોલાવીને એટલું કીધું, ચારણ, આ ગામ પોરહાવાળા દરબારનું છે, હું દરબારમાં જાઉં ત્યાં સુધી તું નદીમાં ઊભી રહેજે હો. પણ જોજે હો ચારણ, અજાણો મલક છે, અજાણી ધરતી છે, તું અહીંથી આગી પાછી ન જાતી હો, તું અહીંથી જઈશ તો હું તને ગોતી ક્યાં? એ નદીની ભેખડું ચડતો ચડતો ચારણ છેલ્લી વાર ચારણને કહેતો ગયો, ચારણ જોજે હો, ત્યાંથી ડગલું ન ભરતી, નહીં તો તને મારા ગળાના હમ છે. એક વાર, બે વાર અને ત્રણ વાર ચારણ કહેતો ગયો, તને મારા ગળાના હમ છે જો તું ત્યાંથી ડગલું ભરતો. અને પોરહાવાળાના દરબારમાં આવ્યો ભાઈ, ડાયરો જામ્યો છે અને ચારણે દુહો લલકાર્યો કે હવે જાવ જેટલા ઝાલા સૌ જેટલા સાળાન મને વાળા દો વતન, પણ તો ગમે ગાણીએ ગમે ગાણીએ ગુચાળા એ ગજ પાદર તમાણે પોરહા. આય પોરહા વાળા બાપ, એક ઝૂંપડું વાળી શકાય એટલી જગ્યા થઈ દે. તારા ગુણગાન જિંદગી જીવી ત્યાં સુધી ગાઈશ. અરે આપ્યું આપ્યું કવિરાજ, સવારમાં જેટલું વળાય એટલું વાળી લેજો. પણ આહાડ મહિનો ધરતીને ખોળે મહેમાન થયો છે, કંઈક ડાયરાને ફોન કરાવો, ક્યાંક ડાયરાને મોજ કરાવો. અને કહુમાની અંજળી લઈ અને ચારણને પોરહાવાળા દરબાર પાવા માટે ઊભા થયા. ના બાપ, મેં નાડી નથી દીધું. હું કહું, અરે મને વહમું લાગે. અરે દૂધમલિયાને વહમા તે લાગતા હશે. લ્યો ગઢવી લ્યો. એક કહુંબાની અંજળી, બીજી કહુંબાની અંજળી ને ત્રીજી કહુંબાની અંજળી. પણ ત્યાં તો ચારણને મોજના તોરા મીંડ્યા છૂટવા ભાઈ. હા કવિરાજ, હવે લડાઓ એ લાખોના પાલનહારને, બિરદાઓ એ ધરતીના માનિતાને. અને ચારણે છંદ છેડ્યો ભાઈ. પણ કોટાઈ માર ગણક યોન માલ થાડકે થાડકે સોન માટ, પણ વરખારી વરખારી રેત વ્રણવા એ બોલો આવ્યો માસ સાઠ સાઠ કા ગુંબી લુંબી અંબાર વદાળ બેવાળ જવાળી મહલાર મે હલિય લાટ હલિય નીર જલે ન જલે નળી અંદ્ર ગાજ ગંદ્ર ગાજ ગાજ કરે ધર્મ ઉપર ગમ નૈયા સરગ ઉપર યા. અજમાલ નથ તણ કુંવર ગાલણ સોય તણી રથ સંભરિયા, મને સોય તણી રથ સંભરિયા. ચારણ ગાંડો થઈને ડાયરાની માલપા દોહાને છંદ લલકારે છે. અને નદીમાં પૂર આવ્યું, નદીમાં પૂર આવ્યું. નદીની વચ્ચોવચ્ચ ઉભેલી ચારણને ગામના માણસોએ હાકલા કર્યા કે હે ભાઈ, ભાદરમાં પૂર આવે છે, છેકીને તું ભેખડ ચડી જાય, નતર પૂર તને તાણી જશે. પણ પ્રેમ કોને કહેવાય મિત્રો? નદીમાં ઉભેલી ઉભેલી લોબડી ઓઢેલી એ ચારણની દીકરી એટલું બોલી કે હવે મારાથી ડગલું નહીં ભરી શકાય. અરે ભાઈ ગાંડી થામાં, તું નદીની ભેખડ ચડી જાય નતર હમણાં તને પૂર તાણી જશે. તો કે ના, મારાથી હવે ડગલું ન ભરાય. કેમ?
કે એમ આમ કહીને એ ગયા આવું અબ ઘડિયા. મારો ધણી મને ગળાના હમ દઈને ગયો છે, ગળાના હાથ ફેરવીને ગયો છે. એમ કહીને એ ગયા આવું અબ ઘડિયા, હવે મારા સ્વામીના સોગંદ તણા મારે પગ નેવળ પડ્યા. હવે મારાથી નો ડગલું ભરાય, કાળ આવતો હોય તો ભલે આવે. અને ચારણ નદીમાં તણાઈ ગઈ અને એની વાહે ચારણ પાગલ બની ગયો, યુદ્ધમાં જાય છે. પરિણામે હજી 10 દિવસ નથી થયા. રાજપૂતાણી રાજપૂતને એમ કહે છે, ક્યારે આવશો તમે? તમે પાછા કેદી આવશો? અરે ક્ષત્રિયાણી, હું તો મોતના માંડવે માલવા માટે જાઉં છું. ગણજો ગોરી પીપળિયાના પાન, અમે એટલા દાડે આવશું. હાલતા હાલતા રાજપૂત એટલો બોલ્યો, તમારે પરમાર સૈયર હામટી લો, હવે રેજો તમે આપણા રજવાડાની એ રીત ગોરલ રેજો તમે એ આપણા ગઢવાડાની એ જોને રીત રે મારા પહોંચજો રે તો પાછા પૂગ હું રે લોલ એક માણા પહોંચજો રેશે તો પાછા પૂગશું રે લોલ. રાજપૂત બાદશાહની નોકરીએ રણભૂમિમાં વયો ગયો છે. એક દી, બે દી, 5 દી, 15 દી, વર્ષોના વાણા વાઈ ગયા. મોટા મહેલમાં ઉભેલી રાજપૂતાણી નથી નણંદ, નથી જેઠ, નથી જેઠાણી, અને ઊભી ઊભી ગીત ગાય છે પોતાના પિયુની રાહ જોતી જોતી. અમારે નથી રે દિયરિયો ઘરમાં લાડકો રે લોલ, હવે નથી મારે એ જેઠાણી કે જેઠ રે રે ગાવડા, એ મંદિરમાં હું તો એકલી રે લોલ.
અને હવે પાછી મારે મયરિયાની એ લાંબી છે જોને વાટ રે, મારે પિયરિયાની એ લાંબી છે એ જોને વાટ રે, હું ગામડા મંદિરમાં સાજબ એકલી લો. મને મળવા માટે મારા માવતર પણ નથી આવતા. આ નાવે રે એ બંધુડો નાવે બેનડી રે લો. હવે નિહાકો આવે છે એ મારી એકલી નો ગાધાર રે, મને નિહાકો ગાવે એ એકલી નો ગાધાર રે, રે ગાવડા મંદિરમાં હું તો એકલી રે લો. બાદશાહની ચાકરીએ રણ મેદાનમાં ગયેલો રાજપૂત છે, એ ત્યાં રોકાઈ ગયો છે. એક રૂપાળી નવયૌવનાના પ્રેમમાં રાજપૂત પડી ગયો. પોતે ભૂલી ગયો કે પોતાની પત્નીને ગામડામાં એકલી મૂકીને આવ્યો છે, મારી વગરની દુઃખના દાડા કેમ પસાર કરતી હશે. હયાની માલપા એમ કહેવાય કે આ બાજુ રાજપૂતાણી વિચાર કરે છે કે સોના લઈને પિયું ગયે અને મારો સુનો કરી ગયો દેશ, હવે સોનું લઈને પિયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જાશે કેશ. રાજપૂત ભૂલી ગયો છે. રૂપની પાછળ પાગલ બનેલો, પોતાની પરિણીતાને ભૂલી બેઠેલો રાજપૂત. એમાં એક દિવસ એને એનો દેશ યાદ આવ્યો, એને એની પરણેતર યાદ આવી, એને ક્ષત્રિયાણી યાદ આવી, રાજપૂતાણી યાદ આવી. ઘોડાની માથે સવારી કરી ભાઈ. બાર બાર વર્ષોના વાણા રણ ખેલંતા વાયા, વહમી વેરણ રાતલડી અને તરફડતી આ કાયા. લાખ લાખ શત્રુને ખાળ્યા ખળા કર્યા શમશીરે, પણ આજ પહેલા પ્રભાત અને પહેલે પ્રહરે ભય નહીં લગી રે. હાલો ભેરુ, ઘોડાની માથે સામાન માંડો અને પોતાના દેશની ભણે રાજપૂત આવવા માટે નીકળ્યો. આયા રાહ જોઈ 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 અને જિંદગીના છેલ્લા શ્વાસ ક્ષત્રિયણીના હાલે છે.
પંથ કાપતો કાપતો દડમજલ કરતો કરતો રાજપૂત છે, ક્યારે મારું ઘર આવે, ક્યારે મારી ક્ષત્રિયાણી આવે, ક્યારે હું મારી પ્રીતમાને મળું. એ દેખાય મારું ગોકુળ ગામ, એ દેખાય મારી ડેલી, સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી. સૈરવારે મોજ કરતી હશે, હાથ તાળી લેતી હશે, ગીત ગાતી હશે, શૃંગાર કરતી હશે કે એકલી ઊભી ઊભી નેજવા કરી કરીને મારી રાહ જોતી હશે. એ દેખાય મારું ગોકુળ ગામ, ઓ દેખાય મારી ડેલી, સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી. રાહ જોતા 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 ક્ષત્રિયના હૈયામાંથી પ્રાણ નીકળી ગયો. આડોશ પાડોશના માણસો અવલ મંજિલે ક્ષત્રિયાણીને લઈ જવા માટે આવ્યા છે. જાડ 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 ચિતા હળગે છે. એ ચિતાને હળગતી જોઈ ગામના પાદરમાં રાજપૂત દાખલ થયો એટલે કોકે પૂછ્યું કે ભાઈ ક્યાંથી આવો છો? કારણ કે ગામના માણસો પણ એની અણહાર ભૂલી ગયા હતા. જુવાને કીધું કે આ ચિત્તા કોની હળગે છે? તો કે અમારા ગામનો એક જુવાન બાદશાહની નોકરી કરવા માટે પરદેશ ગયો તો 12-12 વર્ષ સુધી રાજપૂતાણીએ રાહ જોઈ પણ પાછો ન આવ્યો ને એના વિજોગમાં આજ રાજપૂતાણીએ પ્રાણ તજી દીધા. પણ ત્યાં તો ઘોડાનું પલાણ છાંડી દીધું. પોતાની પ્રીતમાની રાખને માથે ચડાવવા માટે જીવતા તો મિલન ન થયું. હલો હૈડા ઝિરાણ મેં સેણાને કરીએ સાદ, મીટી સે મીટી મિલ ગઈ તોય એના હોકારા દેશે હાડ. હલો હૈડા ઝિરાણ મેં આપણે સેણાને કરીએ સાદ, ભલે એની મીટી સે મીટી મિલ ગઈ તો એના હોકારા દેશે હાડ. પોતાની પ્રીતમાની રાખને માથા પર ચડાવવા રાજપૂત જ્યાં જાય ત્યાં તો પવનનો ઝોલો આવ્યો અને બળેલા રાજપૂતાણીના મૃત શરીરની રાખ છે એ રાજપૂતના હોઠે લાગી ગઈ. કંથ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી, પણ ત્યાં તો ભરેરીન ભેળી થઈ એ તો વળગી હોઠે વિઠલા. કંથ મસાણે કળકળે હવે મારે રાખું જ જોવી રહી, પણ ત્યાં તો ભરેરીન ભેળી થઈ પછી વળગી હોઠે વિઠલા. પ્રેમ એનું નામ કહેવાય કે મર્યા પછી પંચમહાભૂતમાં મળી ગયા પછી એ રાજપૂતના દેહની રાખ છે એ પોતાના પિયુના હોઠને ચૂમતી હોય, એનું નામ પ્રેમ કહેવાય. એમના પત્ની લેલાદેની હારે એમને એટલો બધો પ્રેમ હતો કે જ્યારે લેલાદે ગુજરી ગયા અને પિથલ રાઠોડ શમશાન ભૂમિમાં આવ્યા અને પોતાના લેલા દેના શરીરને હળગતું જોયું અને પિથલ રાઠોડે શમશાન ભૂમિમાં પ્રતિજ્ઞા કરી, અગ્નિને સંબોધી અને એણે એમ કીધું કે મેં દેખ્યો અને થે જારીયો મુજી લેલા કેરો હડ. અય અગ્નિ, હું જોતો તો અને તે મારી લેલાના શરીરને હળગાવી દીધું. મેં દેખ્યો થે જારીયો લેલા કેરો હડ, હવે થારો રાંધો ના જમા ફેટ ગોજારા અગન. હું પ્રતિજ્ઞા પિથલ રાઠોડ કરું છું કે મારી પ્રીતમાના દેહને સળગાવી દેનાર અગ્નિ ઉપર રાંધેલું હું કોઈ દી નહીં જમું. અને પૃથ્વીરાજ રાઠોડ જીવ્યા ત્યાં સુધી કાચું ખાઈને જીવ્યા, કોઈ દી એણે ચડેલો ખોરાક, અગ્નિ પર ચડેલો ખોરાક ખાધો નહીં. પ્રેમ એને કહેવાય. તો એના માટે લખે, પણ પ્રેમને વાચાઈ હોત તો અને આખું જગત જોગી થઈ જાત, પણ પછી હલકી હેમાળે જાત. એ હવ ભગવા પહેરીને ભૂતરા. પણ પ્રેમ તણા પુરાણ, પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી ન વંચાણા, એ તો લોહીથી લખાણા. એને કોઈ ભેદું જો જાણે ભૂતરા. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર.
મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર. ધન ધરા સોરઠ ભલી અમણી, રતન પાકતા ગાવા, જા વીરો પાકતા ગાવા, જા પ્રેમી પાકતા ગાવા. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર, ભૂલી ભય દીધ મૃત ને ડાર. ધન ધરા ગુર્જર ભલી અમણી, ધન ધરા ભારત ભલી અમણી, જા રતન પાકતા ગાવા, જા રતન પાકતા ગાવા, જા રતન.